તો ચાલો મિત્રો, એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ભાઈ, અમે ઘર ફેમિલી બધા આવ્યા છે, અમે દ્વારકા આવ્યા હતા. અત્યારે જો ભાઈ દર્શન કરીને જાય, કારણ કે રાત પડી ગયેલી હતી એટલે આપણે વિડીયો શૂટ ન કર્યો. અમારા બાપાના જો અમારે આગળ બધા ફેમિલી જાય છે અને આપણે જો દ્વારકાધીશનું મંદિર આપણે દર્શન કરી લીધા છે, જોઈ શકો છો તમે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હજી આપણે કઈ કઈ જગ્યા પર જઈએ એ આગળ આગળ જોતા રહેજો તમે. ફાઇનલી મિત્રો, આપણે જો અત્યારે પૂગી ગયા છે નાગેશ્વર મહાદેવ ધામ. હા, તો ચાલો આપણે અંદર જાય. ભાઈ, અંદર કઈ ફોટો શૂટ કે વિડીયો શૂટ અલાઉ નથી લાગતું, તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી આપણે અંદર તો આવ્યા છે અને અહીંયા આવીને ખબર પડી છે કે બાર જ્યોતિર્લિંગ છે, એમાં લે અહીંયા પણ એક જ્યોતિર્લિંગ આવેલી છે. તો જો આપણે આગળ જઈએ છીએ અને આમે જો લાઈવ છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
હર શંભુ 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 મહાદેવા શંભુ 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 મહાદેવ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયાર.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે દર્શન કરીને બહાર આવ્યા છે અને અત્યારે જો આપણે બહાર આવી ગયા છે દર્શન બર્શન કરીને. જોઈ શકો છો બહારનો નજારો, વ્યૂ. આ છે ભોળાનાથની જે મૂર્તિ. અહીંયા મિત્રો છે ને આપણે બાર જ્યોતિર્લિંગમાં લઈ આપણે એક લિંગ અહીંયા પણ આવેલી છે, બરાબર. તો અત્યારે આપણે આવ્યા છે જો અહીંયા ભોળાનાથની જે જે મોટી મૂર્તિ છે એ આપણે આવ્યા છે ફોટોશૂટ કરવા. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
શંભુ શંભુ મહાદેવ હર શંભુ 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 મહાદેવા શંભુ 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 મહાદેવ હર શંભુ શંભુ.
ચાલો મિત્રો, આપણે બાર જ્યોતિર્લિંગમાં લઈ આપણે એક જ્યોતિર્લિંગના દર્શન આપણે કરી લીધા છે. તો આપણે હવે જાય છે બેટ દ્વારકા. તો જો અમારે અહીંયા કાર છે ભાઈ, આગળ ફેમિલી બધા આવ્યા છે. તો આપણે નાગેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે જાય છે બેટ દ્વારકા. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો ભાઈ. અમારે જો વસરામભાઈ માવો બાવો ચડાવી લીધો છે. તો ચાલો વિડીયોમાં બનાવી રહેજો.
ફાઇનલી અત્યારે મિત્રો જો આપણે અત્યારે આ પુલ ઉપર આવી ગયા છે ભાઈ. ને અમે લોકો છે ને ભાઈ બેટ દ્વારકા થઈને દર્શન બર્શન કરીને હવે ઘરે નીકળીએ છીએ. અને અમારા બધા ફોટો શૂટ કરે છે. ને આ નજારો જુઓ મિત્રો, ને અહીંયા જો આપણે વાણું ને ગોટું ને એ દીપ, હાલો તમારે ફોટા પડવા જ જાઓ, હાલો. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે પોરબંદર પહોંચી ગયા છે અને હવે અત્યારે આપણે જવાના છે જ્યાં ગાંધી બાપુનો જ્યાં જન્મ થયો છે અને એમનું જે જૂનવાડી જે ઘર છે એ આપણે જોવા જવાના છે. તો અત્યારે અમે પહોંચી ગયા છે ભાઈ પોરબંદર. તો ચાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જ્યાં ગાંધી બાપુનો જ્યાં જન્મ થયો છે ત્યાં આપણે તે જગ્યા પર જઈએ.
कैसे ऊपर चढ़ेंगे? सीढ़ियाँ है, इसको चढ़ के ऊपर चढ़ते थे क्या? अच्छा, यहाँ पे कोई
આ છે મિત્રો ગાંધી બાપુનું ઘર. આપણે ઘરની અંદર એન્ટ્રી કરી ગયા છે પોરબંદરમાં આપણે. ચાલો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે ભાઈ. ને રાત્રે અમે પૂગી ગયા હતા અગિયારક વાગે અમે રાત્રે પૂગી ગયા હતા. તો ભાઈ વીડિયો બહુ શૂટ નથી કર્યો, સારી જગ્યાએ ગયા હતા ફરવા, પણ બહુ વીડિયો અમે શૂટ ન કર્યા, કારણ કે બધા એમાં બહુ અલાવ નતા વીડિયો શૂટ ને ફોટો શૂટ, એટલે બહુ અલાવ નથી, એટલે વીડિયો શૂટ આપણે બહુ ઝાઝો નથી કર્યો, એટલે ટૂંકમાં વીડિયો આપણે બનાવી નાખ્યો છે બ્લોગ. તો ચાલો, આશા છે કે ભાઈ દ્વારકાધીશ ને બધા ને આપણે પોરબંદર ગયા અને બધી ઘણી જગ્યાએ ફરવા ગયા હતા. બહુ આપણે વીડિયો શૂટ અલાવ નથી કર્યો, પણ દ્વારકાધીશ જવાનું ભાઈ સપનું હતું ભાઈ, આપણું પૂરું થઈ ગયું છે. અને પાછો અંજાળ આવશે એટલે પાછા જઈશું. તો ચાલો આપણે અહીંયા વિડીયોની એન્ડ કરીએ છીએ. ને બ્લોગ ગમ્યો હોય તો તમે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ આપણે બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોને આપણે સમાપ્ત કરીએ છીએ. તો ટાટા, બાય બાય.